નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે પહેલા મહિનાની 31 તારીખને વાર છે બુધવારના. મિત્રો, આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો મિત્રો, નવો વેબ્રિજ આખો ભરાઈ ગયો છે. પીપર સાઈડથી લઈને નવો વેબ્રિજ અહીંયા સુધી ભરાઈ ગયું છે. તેમજ 8 નંબરના છાપરાની બાજુમાં ઉતારેલી છે અને તેમજ મિત્રો 8એ 8 બ્લોક ભરાઈ ગયા છે. તેમજ મિત્રો, જૂનો વેબ્રિજ ખાલી પડેલો છે. 9 10ના છાપરાની બાજુમાં પણ ખાલી છે. 9 10 નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ થોડુંક ઉતારેલું છે. આજની આવક બસ આટલી જ રહેલી છે. 60થી 70 હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે મિત્રોને. હરાજીનું કામકાજ પીપર સાઈડથી ચાલુ થવાનું છે, તો હમણાં જ જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. 171 રૂપિયા ભાવ છે. મીડિયમ સાઇઝમાં છે. 171 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ જ છે. 171 રૂપિયા ભાવ થયો છે. 211 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ ને મોટું આવડી સાઇઝ છે. આની અંદર બહુ જાજી નથી, 5-7% જેવું છે. બાકી એ મીડિયમ સાઇઝમાં છે. કલર સારો છે. 211 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી અમુક બહુ સારી હોતી છે આની અંદર. 211 રૂપિયા ભાવ થયો. આની અંદર ગુલટી હોતી મિક્સમાં છે આવડી. 211 રૂપિયા ભાવ થયો.
186, 86, 91, 92, 206.
216 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. મોટું છે, મીડિયમ છે અને ગુલટી છે. ત્રણેય સાઈઝ આની અંદર છે. 216 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. એકદમ સૂકો માલ છે, ડબલ પત્તી માલ છે. 216 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 216 રૂપિયા ભાવ થયો હે. પટોડિયા દલાલ છે. કેવડો વકલ છે? 109 કટ્ટાનો વકલ છે.
કામનાથ, કામનાથ.
કાંઈ ઘટે નહીં એની મારે સુકાઈ ગયેલો માલ હે.
161, 161,
હાલ હાલ, હારું હે, પીલી આવે હાલ ને.
161માં લખી ભાઈ નર્મદા.
161 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે. 161 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ છે. 161 રૂપિયા ભાવ થયો છે. અને આ ભાઈ નર્મદામાંથી લીધી છે. 161 રૂપિયા. 146 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજી છે. 146 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે. સાઈઝ બહુ મોટી નથી. 146 રૂપિયા ભાવ થયો છે. કાંજી છે.
171 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે. 171 રૂપિયા ભાવ છે. ક્વોલિટી સારી છે. આની અંદર મિક્સમાં આવું બહુ વધારે છે, આવું મિક્સમાં છે. 171 રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ સાઈઝમાં સોલિડ માલ છે, કઈ ઘટે નહીં. ડબલ પત્તી માલ છે. 171 રૂપિયા ભાવ થયો. 171. 246 રૂપિયા સુપર સાઈઝ વાળો માલ, 246 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે. 246 રૂપિયા ભાવ થયો.
આ બોલામાં જુનાગઢ લગ્યા.
241. આ સાઈઝમાં મોટી હોય, એકદમ ક્વોલિટી સારી. 241 રૂપિયા ભાવ થયો. એકદમ મોટા મોટા ગાંઠિયા. 241 રૂપિયા ભાવ થયો. બહુ મોટી સાઈઝમાં છે. આની અંદર મીડિયમ છે, આવડું થોડુંક મિક્સમાં છે, આવડું મીડિયમ મિક્સમાં છે, પણ બહુ ઓછું છે. બાકી બધું મોટી સાઈઝમાં છે આવું. 241 રૂપિયા. કલર એકદમ સોલિડ છે. 186 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજી છે ને, આ પીળી પત્તી કાંજી જ છે. બીજો વકલ આના જોઈ લઈ કેટલા થાય. 181 રૂપિયા ભાવ થયો. પીળી પત્તી કાંજી છે, મોટી સાઈઝ વાળી છે. 181 રૂપિયા ભાવ થયો. બાકી બાજુમાં વેચાણ એ આજ હતી 5-10 રૂપિયાનો ફેર થયો બેમાં, બહુ જાજુ નથી. ગુલટી કોક છે આની અંદર મિક્સમાં, બાકી બધું મોટું છે. 181 રૂપિયા પીળી પત્તી કાંજી. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ને મિત્રો, બજાર ભાવ વિશે વાત કરું તો આજે પણ 246 રૂપિયા સુધી બજાર ભાવ રહ્યો છે. મિત્રો, ગઈકાલ જેવું જ બજાર રહેલું છે, કોઈ પણ પ્રકારનો ઉતાર ચઢાવ રહ્યો નથી. ધન્યવાદ.